પાક ઉપજાવે એ વર્ષા જમીન ભીંજવે તે નહીં બાકી તો માવઠું કહેવાય આવું જ માવઠું હાલ ગુજરાત એક ગુજરાતની અસર થઈ રહી છે માવઠાની અને એ માવઠા દરમિયાન પાકની જાળવણી કેવી રીતે રાખવી એના વિશે આજની વિશેષ ચર્ચા છે અને આપણી સાથે જિંદગી કેફેમાં આ ચર્ચાના નિષ્ણાત તરીકે બે વ્યક્તિ વિશેષ શ્રીઓ જોડાયા છે આપણે સ્વાગત કરીએ નવસારીથી ડૉક્ટર કિશોરભાઈ મકવાણા જેઓ સાયન્ટિસ્ટ પ્લાન્ટ પ્રોટેક્શન કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે છે સ્વાગત છે સર આપનું અને આજના બીજા નિષ્ણાત ડૉક્ટર એજી જી પાનસુરિયા જેવો સંશોધન નિયામક જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે સેવારત છે આ બંને મિત્રોનું સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં જિંદગી કેફેમાં

તેને ને લીધે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક ડાંગરના પાકની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું જોવા મળેલું છે અને જે ખેડૂત મિત્રોએ ડાંગરની કાપણી કરી લીધેલી છે ખેતરમાં પડેલ છે તેને તો લગભગ સિત્તેરથી એંસી ટકા જેવું નુકસાન થયેલું જોવા મળે છે અને સાથે સાથે એને પશુ માટેનો જે ચારો છે પુરવઠિયા એ તો લગભગ સો નાશ પામેલ છે એ ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને નવસારી જિલ્લાની અંદર બાગાયતી પાકોની અંદર ચીકુ અને આંબાની ખેતી કરવામાં આવે છે એમાં ખાસ કરીને ચીકુના પાકની અંદર ખેતરમાં પાણીનો ભરાવો રહેવાને કારણે ચીકુની અંદર પણ રોગ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે અને સાથે સાથે ચીકુની અંદર જે ફ્લાવરિંગ આવે છે તે પરી ખરી જવાની પણ સમસ્યા રહેલી છે તો આમ એકંદરે જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને નવસારી વલસાડ ડાંગ સુરત એ સિવાય ભરૂચ

સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખાસ કરીને ભાવનગર ગીર સોમનાથ પોરબંદર જુનાગઢ જેવા જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધારે છે તો એવા વિસ્તારમાં મુખ્ય મગફળી સોયાબીન તલ અને કપાસનું વાવેતર થાય હાલ મગફળી અને જે સોયાબીન છે એ કાપણી મોટાભાગમાં કાપણી થઈ ગઈ છે અને અમુક જગ્યાએ જે બાકી છે ત્યાં જ્યાં ખાસ કરીને મગફળી કાઢેલી અને પાથરા છે એવી જ રીતના સોયાબીનમાં છે અને જ્યાં વરસાદ છે ત્યાં નુકસાની સારા એવા પ્રમાણમાં થવાનો સંભવ છે અને ચારો પણ જે ખાસ મગફળીનો ચારો એ પણ બગડવાની સંભાવના છે અને અને નુકસાન છે ખાસ કરીને તો એમાં પણ વરસાદ અને વાવાઝોડાને કારણે નમવાનો કે ઢળવાનો પ્રશ્ન આવે સાથે સાથે પપૈયા અને જે કેળના ફળમાં પણ નુકસાની જોવા મળી શકે એવી જ રીતના આપણે જે આંબાનો મુખ્ય પાક છે તો આંબાનું હવે ખરેખર એને રેસ્ટિંગ પીરિયડ જોઈએ એટલે પાણી ન જોઈએ પણ આ કમોસમી વરસાદને લીધે જે આખો રેસ્ટિંગ પીરિયડ છે એનો ડિસ્ટર્બ થઈ જાય એને લીધે જે આંબાનો જે ફૂલ આવવાની પ્રક્રિયા છે એ ડિસ્ટર્બ થઈ જશે તો હાલ આ સંભાવના દેખાઈ રહી છે જી આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકને થયેલા નુકસાનથી આમ તો ડાંગર વધારે પાણીને લીધે જ આપણે ડાંગરનો પાક લઈ શકતા હોઈએ છીએ પણ વધુ પાણીમાં આ પાણીનું ઉમેરાવવું એ કઈ દિશામાં વધારે નુકસાન સૂચવી જાય છે કે કઈ કન્ડિશન કે અત્યારે લગભગ તો ખાડામાં હશે કા તો પાકને લઈ લેવાની તૈયારીમાં હશે અને એ વખતે આવેલો આ અણધાર્યો વરસાદ જે છે એના લીધે ક્યાં કેવી સિચ્યુએશન છે અને શું સાવચેતીના પગલાં લેવા જોઈએ ડૉક્ટર કિશોરભાઈ મકવાણા આપ જોવાનો જવાબ આપશો તો ખૂબ જ સરસ પ્રશ્ન પૂછેલો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી જિલ્લાની જ હું વાત કરું તો લગભગ છેતાલીસ હજાર હેક્ટર માં ડાંગર પાક ની ખેતી કરવામાં આવે છે તેમાંથી લગભગ ત્રીસ હજાર હેક્ટર જેવું તો અત્યારે પણ ખેતરમાં ડાંગર પાક ઉભેલો છે અને આ પરિસ્થિતિમાં ખેડૂતોને ડાંગર પાક ઢળી જવાનો પ્રોબ્લેમ રહે છે એને હિસાબે ડાંગરના પાકની અંદર ઊગી જવાનો પણ ભય રહે છે એટલે લગભગ ત્રીસ કે ચાલીસ ટકા જેવું તો બિયારણ એ સમય ઉગી જશે જો સમયસર હજી જો વરાપ નહીં મળે તો સાત આઠ દિવસની અંદર આ પણ એક સમસ્યા મોટી ઊભી રહેલી છે અને સાથે સાથે પશુ માટેનો ચારો છે એ તો સો ટકા નિષ્ફળ જવાની સંભાવના રહેલી છે અને જે કાંઈક પણ હશે દાણા જે પરિપક્વ અવસ્થામાં આવેલા છે તો એમાં ખાસ કરીને ફોર્સ એટલે ગલત આજીઓ નામની ભૂખ છે એનો પણ ઉપદ્રવ વધવાની સંભાવના છે અને સાથે સાથે દાણા પણ ભીના ભેજવાળા થવાને કારણે એમાં પણ બીજી ઘણી બધી ફૂગનો ઉપદ્રવ જોવા મળે તો આમ ખેડૂતોને ખૂબ જ બધું નુકસાન થતું જોવા મળે છે પણ જે ખેડૂત લોકોને કાપણી થઈ ગયેલી છે અને જે લોકોને એક બે દિવસ વરસાદ પડેલો હોય અને વચ્ચે જો અત્યારે બે દિવસ તડકાનો સમય મળેલો હોય તો એના પુરટિયા બાંધી અને શક્ય બને એટલા સુધી આપણે સેજાપાડા ઉપર મૂકી અને સૂર્યપ્રકાશમાં તપવા દેવા જોઈએ જેથી આપણા આપણે જ્યારે વાત કરી કે કઈ રીતે બે તબક્કામાં જેણે પાક લઈ લીધો છે જેનો પાક ઉભો છે નમી ગયો છે એ બંનેઓને નુકસાનની શક્યતા અને હજી જે લોકોએ પાક લઈ લીધો છે ને સુકવવાની આપણે પ્રોસેસ સમજાવી પણ જે લોકોનું ધાન હજુ ખાડામાં હતું અને ગોડાઉનમાંથી માંથી પહોંચ્યું કે જે પલડી ગયું છે તો એવા કિસ્સામાં મકવાણા સાહેબ કોઈ શક્યતા કે શું સાવચેતી ના પગલા ખેડૂતો લેવા જોઈએ જો એ પલડી ગયું છે લડાઈ બાદ એવા કિસ્સામાં ખાસ કરીને જો શક્ય બને તો તાત્કાલિક એને ખરામાંથી લાવી અને આપણી પાસે જો અવેલેબલ જગ્યા હોય તો એમાં બને ત્યાં સુધી સૂર્યપ્રકાશ જો અવેલેબલ હોય તો આપણે ખુલ્લી જગ્યામાં એને સુકવી નાખવું જોઈએ અને સુકાઈ જાય તો પણ આપણે સહેલાથી ઉગવાની સંભાવના થોડી ઘટી જાય ફૂગનો ઉપદ્રવ પણ વધતો આપણે ઘટી જાય છે તો આવું બને તો આપણે પ્રયત્ન કરવા જોઈએ અને સાથે સાથે આ જે પ્રકારનું ફૂગ લાગેલું કે જે ભલેલું બિયારણ હોય છે એની ક્વોલિટી થોડી નબળી જોવા મળે છે એટલે માર્કેટમાં પણ એની કિંમત ઓછી આવે છે છતાં પણ ખેડૂત મિત્રોએ આ રીતે ડાંગરના પાકને ખુલ્લામાં રાખી સૂર્યપ્રકાશમાં તપવી અને એને આપણે બચાવવા માટેના પ્રયત્ન કરવા જોઈએ આપના દૂરદર્શનના ના માધ્યમથી કોઈ જોઈ રહ્યું હોય તો શું શું સાવચેતી રાખવી અને કેવા પગલા લેવા જોઈએ હવે ખાસ કરીને જે મગફળી લેવાઈ ગઈ છે ત્યાં કોઈ પ્રશ્ન નથી પણ જો ચારો બગડેલો હોય હોય તો એમને સલામત જગ્યાએ થોડુંક સુકવવો પડે સૂર્ય તાપમાં સુકાય તો એમાં જે બાટની જે વસ્તુ આવે છે બાટી જવાની એ ઓછી થઈ શકે અને ખાસ કરીને જ્યાં મગફળી કાઢવાની બાકી છે એમને થોડુંક રોકાઈ જવું જોઈએ કારણ કે હજી વરસાદ તો આમ તો જો કે સંભાવના ઓછી છે પણ હજી વાતાવરણ છે આમ નહીં વધ શક્યતા છે કારણ કે મેં અત્યારે મારા જે હવામાન શાસ્ત્રના નિષ્ણાત સાથે વાત કરી તો એનું કહેવું એવું છે કે હવે લગભગ વરસાદ નહીં આવે વાદળિયું વાતાવરણ રહેશે એટલે ખાસ ચારાનું જે છે એ મગફળી જો પલડી હોય તો એમને પણ જે સાહેબે કીધું એમ એમને પણ સુકવવી જોઈએ જેથી કરીને એમાં ફૂગ અને પેલું ન લાગે તો એમની કિંમતમાં થોડુંક આપને પરવડે એવું થાય મગફળી જે નથી કાઢી એને થોડુંક બરાબની પરિસ્થિતિ આવવા દેવી જોઈએ જેથી કરીને નુકસાન ઓછું થઈ શકે એવી રીતના કપાસ છે તો કપાસમાં ફૂલ ચાપવા પણ કરવાનું સંભવનારીએ વરસાદ હોય જ્યાં ફૂલ ચાપવાની અવસ્થામાં આવી હોય તો ત્યાં થોડુંક ખાલી ખાસ કરીને ખાતર નાખવાની જરૂર છે એમોનિયમ સલ્ફેટ છે એ પંદર કિલો વીઘે નાખે તો થોડુંક નુકસાન આપણે ઓછું કરી શકીએ એવી જ રીતના આંબા પાકમાં હવે જે ફૂલની પ્રક્રિયા છે એ ડિસ્ટર્બ થાય એમાં તો હવે કુદરતી છે એમાં આપણે કઈ નહીં કરી શકીએ આમ છતાં પોટેશિયમ નાઇટ્રેટ કરીને ખાતર આવે છે એ અત્યારે એક લીટરમાં ચાલીસ એમ એલ પ્રમાણે છંટકાવ કરીએ તો થોડું ઘણું આપણે નુકસાન અટકાવી શકીએ આવી સંભાવના છે ખાસ જી જી પાનસુરિયા સાહેબ આપે જે કહ્યું એ વ્યવસ્થિત આપણે ખાતર પણ સૂચવ્યું છે કે જેનાથી કયા પરિસ્થિતિ કઈ પરિસ્થિતિમાં કેવી રીતના પગલાં લેવા જોઈએ એ ખ્યાલ આવે છે પણ આપણે ઉલ્લેખ કર્યો કે આંબાવાળી લગભગ બંને વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં અલગ અલગ પ્રકારની કેરીઓ અને અલગ અલગ પ્રકારના આંબાનું વાવેતર છે અને ફળની ખેતી બહુ લાંબા ગાળે ફળ એટલે આપણે કહેવત પણ છે કે આંબો રોપે કોઈને ફળ ખાય કોઈ તો આટલી જૂની જે ખેતી જેની જાળવણી થઈ હોય નુકસાન થવાની છે સાહેબ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ફળ ફળાદીની ખેતીની ત્યારે આ પ્રકારની ખેતીમાં આપને કેવી પ્રકાર કેવા પ્રકારના રોગ કે કેવા પ્રકારના આખી સાયકલ ડિસ્ટર્બ થવાની શક્યતાઓ દેખાય છે સરસ પ્રશ્ન છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી જિલ્લા અને વલસાડ જિલ્લાની અંદર અત્યારની પરિસ્થિતિ મુજબ ચીકુની ખેતી ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર કરવામાં આવેલું છે અને જ્યારે ચીકુની અંદર ભારે વરસાદ પડતો જોવા મળે અને ખાસ કરીને કમોસમી વરસાદ પડે એવા સમયે દરેક ખેડૂત મિત્રોને ખૂબ જ ચીકુની અંદર એનું જે ફ્લાવરિંગ આવે જે ફૂલ આવે ને ખરી પડવાની ખૂબ જ વધુમાં વધુ સંભાવના રહેલી જોવા મળે છે તેથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ચીકુ મળતા નથી અને ઘણી વખત એવું બને કે ભારે વરસાદ તો ચીકુ જયારે નાની અવસ્થામાં હોય ત્યારે કાળા પડી અને ખરી પણ જાય છે તો આ બે આ પ્રકારનો રોગ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે અને આ વર્ષે લગભગ ચીકુના પાક ની અંદર નવસારી જિલ્લાની અંદર

દસ થી બાર વર્ષની ઉંમરની અવસ્થાનું ઝાડ હોય તો એમાં સુકારો આવવાના રોગની પૂરેપૂરી સંભાવના રહેતી જોવા મળે છે અને એને હિસાબે ખેડૂતો તાત્કાલિક પાણીનો નિકાલ કરવો જોઈએ અને જરૂર પડે તો સુકારા રોગના નિયંત્રણ માટે ચારની ફરતે રીંગ બનાવી અને કાર્બેનેજીપ સાથે સાથે યુરિયા ખાતરનું દ્રાવણ બનાવીને આપવું જોઈએ અને બે ત્રણ દિવસ પછી ટાઈકોડરમાં વિડીયો જૈવિક નિયંત્રણ આપી આ રોગનું નિયંત્રણ મેળવી તો આપણે ઝાડને બચાવી શકીએ જી જી આંબા વિશે વધારે વાત આપણે જાણવા માટે વાંસુરે સાહેબ પાસે જઈએ એ પૂર્વે આણંદ થી એક દર્શક મિત્ર જોડાયા છે એમનો કોઈ પ્રશ્ન છે જી મયપતસિંહ આપનો પ્રશ્ન જણાવશો હા જી નમસ્કાર હું આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના પાનર ગામમાંથી વાત કરું છું જી અને અમારા પાક એમાં ખુશબુ ડાંગર છે મારી અને તે પાણી ભરેલું છે ને હાલ આડી પડી ગઈ છે તો એનો શું કઈ તકલીફ આવે એવું કઈ નુકસાની માં એમાં મકવાણા સાહેબ આપને વિનંતી કરીશ કે પેલા આપ આપના મંતવ્ય માટે શું સૂચવશો જ સરસ પ્રશ્ન પૂછેલો છે ખેડૂત મિત્ર ખાસ કરીને અત્યારની પરિસ્થિતિ અંદર એમનું કહેવા મુજબ કે ભારે વરસાદને કારણે એનું ડાંગર ઢળી ગયેલું છે અને ખાસ કરીને જો હવે વરસાદ આવવાની સંભાવના ઓછી રહેતી હોય તો એ જે ઢળેલું ડાંગર છે એને તાત્કાલિક તમારે ઊભું કરી દેવાનું અને અમુક જથ્થાની અંદર એને ખેતરની અંદર જુદી જુદી જગ્યાએ એને બાંધી દેવાનું કે જેથી જે ઢળી ગયું છે ડાંગર જે ડાંગરનો પરિપક્વો દાણો છે એની ઉગવાની સંભાવના આપણે ઘટી જાય અને એ એટલી આપણે ખાસ અત્યારે કાળજી રાખવી જોઈએ બાકી અત્યારે અમે કોઈ એવી પ્રકારની જંતુનાશક કે ફૂગનાશક દવાની ભલામણ કરતા નથી માત્ર ને માત્ર આપણા ડાંગરના પાકને ઉભું રાખી અને ફરીથી આપણે

મિત્રો હું છું હેલી આજે આવી છું वर्ल्ड ના ટોપ અટ્રેક્ટિવ પ્લેસ પર દેશના લોખંડી પુરુષને મોદીજીએ આપેલી બેસ્ટ ટ્રિબ્યુટ ગેશ કરો સ્ટેચ્યુ ઓફ યુનિટી

ને યુનિક કૅક્ટસ ગાર્ડન ની બ્યુટી તો અલગ જ છે બાળકોના ન્યુટ્રિશન માટે અહી ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક અને ડાયનોસોરની ફીલ અપ ટુ ડાયનો ટ્રેલ પણ છે જંગલમાં વિવિધ પ્રાણીઓ જોતા જોતા વિશ્વવન વન મેઝ ગાર્ડન અને બટરફ્લાય ગાર્ડન જેવી જગ્યાઓથી કુદરતના ખોળાની ગૂંફ મળશે અને દર વર્ષે રાષ્ટ્રીય એકતા પરેડ દ્વારા સરદારને શ્રદ્ધાંજલિ આપે છે આપણું એકતા નગર બીજી પણ ઘણી સરપ્રાઇઝિસ છે તો शुरुआत क्या थी करशो अपन एंड तो लाइट एंड साउंड शो थी जहाँ तो हूँ हेली फरी ने आविश विकास हेली जय हिंद गुड मॉर्निंग गुजरात में तमारू हार्दिक स्वागत छे सवार आम तो होय छे मजा नहीं पर जो ये सुरीली बनी जाए ने तो और मजा नहीं बनी जाए वेस्टर्न म्यूजिक पर मने गाऊ बहुत गमे छे માઇન્ડ બોડી અને સોલ દરેક રીતે તમે ફિટ હોવા જોઈએ આઠ નવ વાનગી એકદમ સ્પેશિયલાઇઝ વાનગીઓ છે એ મેથી મૂળા પાલક ની ભાજી આઈ મૂળા આયા કોથમીર આઈ મને એક ખિતાબ આપ્યો ડોક્ટર ડાયનાસોર એન્ડ પ્રિન્સેસ ડાયનાસોર લોંગ અવર્સ વર્કઆઉટ કરવું પડે છે હેવી વેઇટ ટ્રેનિંગ કરવું પડે છે ત્યારે જઈને તમે ત્યાં છો જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવાર થી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને ડીડી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે આજની વિશેષ ચર્ચા જિંદગી કેફેમાં જે આપણે વાત કરી રહ્યા છીએ કમોસમી વરસાદ અને પાકની જાળવણી વિશે આપણી સાથે નવસારીથી ડૉક્ટર કિશોરભાઈ મકવાણા તથા જૂનાગઢથી ડૉક્ટર એજી પાનસુર્યા સાહેબ જોડાયા છે આપણે વાત કરી રહ્યા હતા ફળો અને ફળની ખેતી અને એની સાથે કયા પ્રકારની જાળવણી છે મકવાણા સાહેબ આપણે ચીકુની વાત કરી કે કઈ રીતે પાણીનો નિકાલ જરૂરી છે અને કઈ રીતે આગળની જાળવણી કરી શકાય પણ આજ વાત જ્યારે આંબા વિશે કરી તો પાનસુરિયા સાહેબ જૂનાગઢની આસપાસના પ્રદેશ કેરીઓ માટે બહુ વિખ્યાત છે અને ત્યાંની કેરીની ખેતી પણ અને એનું ફળ એ બંને ખૂબ પ્રખ્યાત રહ્યા છે તો ત્યાં કયા પ્રકારના પગલાં લેવા જોઈએ કેરીની ખેતી માટે સારો પ્રશ્ન છે કારણ કે જુનાગઢ અને આજુબાજુના વિસ્તારમાં કેસર કેરીનો વ્યાપ છે કેસર કેરી અહીંની પ્રખ્યાત છે ગીર આંબાવાડીયામાં ખાસ જો પાણી ભરાઈ રહીએ જાજો ટાઈમ તો પણ નુકસાન થવાની સંભાવના છે એટલે પાણી અત્યારે તો હાલ જો ફાલ નથી ખાસ જે અસર છે એ ફાલ જે આવવાનો છે એની ઉપર માઠી અસર થવાની સંભાવના છે કારણ કે જે એનો જે સમય જે છે ફૂલ આવવાનો એ એ ડિસ્ટર્બ થશે એટલે ખાસ કરીને એ રેસ્ટિંગ પીરિયડ મળે એ જરૂરી છે કારણ કે વરસાદ પછી જે અમુક સમય એને પાણી ન મળે તો એમનો નિયમિત પણ ફળવાનો પ્રશ્ન ફળવાનો થતું હોય છે પણ આ ડિસ્ટર્બ થઈ ગયા એટલે હવે ક્યારે આવશે કેટલા પ્રમાણમાં ફાલ આવશે અત્યારે હાલ કહી શકીએ એમ નથી અગાઉ મેં તમને કીધું હતું

સારા એવા પ્રમાણમાં આપણે પરિણામ મેળવી જી અને કપાસમાં કીધું એમ પણ એમાં પણ થોડુંક આપણે જે ખાતરની વાત કરી કે એમોનિયમ સલ્ફેટ હતો તો યુરિયા એ નાખવું જોઈએ વીકે પંદર કિલો એમાં પણ આપણે નુકસાન બચાવી શકીએ જી તો પાનસુરે સાહેબ આપણે જે વાત કરી કે કઈ રીતે હવે ફરી રેસ્ટિંગ પીરિયડ નથી મળે તો આંબાને કઈ રીતેની અસર આવે તો શું લાગે છે આ આ અસર કેટલી દૂર સુધી જશે કેમ કે આંબાનું ફળ આપણે માર્કેટમાં ઉનાળામાં પહોંચતું હોય છે

ચોમાસાની ઋતુ સમજો કે જે ચોમાસું ચાલુ છે માવઠાની ઋતુ છે અને ખાસ કરીને જ્યારે આપણે નવેમ્બર ડિસેમ્બર મહિનો આવે એવા સમયે આંબામાં કુપડી આવતી જોવા મળે છે કુપડી આવ્યા પછી એની ફ્લાવરિંગ આવતી જોવા મળે છે પણ અત્યારથી ઘણા બધા આંબામાં અમે જોઈ રહ્યા છીએ છેલ્લા સાત દસ દિવસ થયા કે નવી નવી કુપડી આવવા મીઠી છે એટલે મતલબ કે જે તે પાંચુરિયા સાહેબે કીધું એની સાયકલ ડિસ્ટર્બ થવાની સો સો સંભાવના રહેલી છે એનો જે રેસ્ટિંગ પીરિયડ હોવો જોઈએ એને મળેલો નથી એ પહેલા એ પોતે કૂપડી આવવાની શરૂઆત થઈ ગયેલી છે તો એને હિસાબે ઘણી વખત એવું બને કે કૂપડી આવશે તો સાથે સાથે ડુંગ અને ફળ કોની ખરા જેવી ઈયર પણ આવવાની છે એ પણ એને નુકસાન કરતી જોવા મળશે અને જો વધુ પ્રમાણમાં જો આ રીતે ઉપદ્રવ જોવા મળે તો સાથે સાથે આંબાની અંદર ગયા વર્ષે દક્ષિણ ગુજરાતની અંદર લગભગ સિત્તેર કે એસી ટકા જેવું નુકસાન કે જે મધ્ય નામની જીવા દ્વારા જોવા મળેલું છે એની પણ સંભાવના આવતી જોવા મળે છે તો આ રીતે ખેડૂત મિત્રો એ જો આ પહેલી અવસ્થાની ઉપરી આવે અને એનું જે ફ્લવરિંગ આવે એમાં જીવાત રોગ ન આવે તો તો ખૂબ જ સારું કહેવાય પણ જો એ આવશે તો એને ફરીથી જ્યારે ઠંડી નવેમ્બર ડિસેમ્બરમાં મળે ત્યારે બીજી સાયકલ મળે ત્યારે એનો લાભ આપણને જોવા મળે છે અને ખાસ કરીને આંબાની અંદર ઘણી વખત છે ને મેલ અને ફિમેલ જે ફ્લાવર છે એનો જે રેશિયો જળવાવો હોય ગયા વખતે નહોતો જળવાયો એ જળવાઈ જાય તો ખેડૂતોને ઘણી બધી આપણે જે આંબાની અંદર જે ફળ આવતું હોય એનું ઉત્પાદન ખૂબ જ સારું મળી રહ્યું છે જી જી જેવી રીતે દર્શક મિત્રો આપણે સાંભળીએ છીએ કે ગયા વર્ષે પણ આ જોવા મળ્યું હતું આ વર્ષે પણ આ થઈ રહ્યું છે એટલે બંને નિષ્ણાતો જો હા પાડે તો મને એવું લાગે છે કે આ આખા આપણા વાતાવરણની એક સાયકલ ડિસ્ટર્બ થઈ ચૂકી છે આપણે એનું કારણ જાણીએ છીએ કે એ ગ્લોબલ વોર્મિંગ કહીએ કે કંઈ પણ હોય એક આખે આખું જે સાયકલ હતી એ ડિસ્ટર્બ થઈ ચૂકી છે લગભગ આપણને હવે માવઠા ફ્રિકવન્ટલી જોવા મળી રહ્યા છે આપણે લગભગ એની અસર આવી રહી છે તો પાનસુરિયા સાહેબ એવું શું છે જેની આપણે તકેદારી રાખીએ કે આપણે એવા કેવા કેવા પગલાઓ લેવા જોઈએ કે જેથી આપણે ધીરે ધીરે પદ્ધતિમાં કેવા નવાચાર આવે જેથી આ નુકસાનનો રેશિયો ઘટી શકે ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો હવે શિયાળુ પાક ચાલુ થશે આ કમોસમી વરસાદ થયો એમને લીધે જે શિયાળુ પાકનું જે વાવેતર ખેડૂતોએ કરવાનું હોય એ લગભગ પંદર થી વીસ દિવસ જેવું મોડું થશે કારણ કે શિયાળુ પાકને ખાસ કરીને ઠંડુ અને સૂકું વાતાવરણ જોઈએ એટલે એ થોડુંક ડિસ્ટર્બ થશે એટલે આમ તો ખરેખર આપણે ઘણા થોડા ઘણા વર્ષથી આપણે જોઈએ છીએ કે આખું એક કુદરતી જે ઋતુચક્ર છે એ ડિસ્ટર્બ થઈ ગયું છે શિયાળો જે આપણે દિવાળી ઉપર શિયાળો શરૂ થઈ જતો અને દેવ દિવાળી ઉપર આપણે ઘઉં શિયાળુ ના વાવેતર કરતા હવે અત્યારે તમે જોવો તો વરસાદ ને લીધે ઠંડી નહીં હમણાં બે ત્રણ દિવસ તમે તો એવી ગરમી હતી કે એમાં શિયાળુ પાક વાવી ન શકાય એટલે આ એક ગ્લોબલ વોર્મિંગ વોર્મિંગ આપણે જે કહીએ છીએ વૈશ્વિક વાતાવરણની બદલાવ એમની વ્યાપક અસર છે તો હવે આપણે સંશોધન પણ અમારી એ દિશામાં કે ભાઈ આ વ્યાપક અસર જો રેગ્યુલર રહીએ તો એ પ્રમાણે વાવેતરનો સમય અને એ પ્રમાણેની કાળજીઓ છે એ દિશામાં નવું સંશોધન કરવું પડશે અમારે અને જે વાતાવરણ હોય એ વધારે અનુકૂળ આવે બહુ ઠંડુ નહીં મધ્યમ ઠંડુ તો જ એનો વિકાસ થાય આપણી સાથે ભરૂચ થી એક દર્શક મિત્ર જોડાયા છે જયભાઈ આપણે એમનો પ્રશ્ન સાંભળીએ જી જયભાઈ આપનો પ્રશ્ન સૂચવશો

હવે જેમ વરાપ થાય એ આંબાવાડીયામાં હવે વાતાવરણ ને લીધે થોડુંક આ જે ફૂલ આવવાની પ્રક્રિયા ડિસ્ટર્બ થશે કારણ કે ચોમાસા પછી અમને થોડોક સમય એવો રેસ્ટિંગ પીરિયડ જોઈએ કે જેમાં એમને પાણીની જરૂરિયાત નથી રહેતી નથી ને પાણી આપવામાં ન આવે જેથી કરીને ફૂલની પ્રક્રિયા થઈ શકે આ પરિસ્થિતિ એવી થશે કે થોડુંક ચક્ર લાંબુ થઈ જશે અને નરમાદા જે ફૂલ નો રેશિયો છે એ પણ ડિસ્ટર્બ થશે વખત એવું થાય કે ફૂલ બદલે વૃદ્ધિ થઈ જાય ફૂટ થઈ જાય એટલે આવી પરિસ્થિતિમાં થોડુંક ખેડ કાર્ય થાય કારણ કે કુદરતી વાતાવરણ છે એમાં આપણે કઈ બહુ જાજુ કરી શકતા નથી કારણ કે એ ક્યારે કઈ રીતના થાય એના ઉપર છે આપણી પણ અગાઉ મેં કીધું એમ થોડોક પોટેશિયમ નાઇટ્રેટ નો જો છટકાવ કરીએ આપણે કપાસ અને એની ખેતી વિશે પણ પ્રશ્ન એવો ઉપસ્થિત રહે છે કે કઈ રીતે જાળવણી રાખવી અને જો કોઈ નુકસાન થયું હોય તો કઈ શક્યતા છે કે નવો પાક કયો લેવો કે કયો ન લેવો પાક પસંદગી હવે શું રાખવી તો મકવાણા સાહેબ આપ શું કહેવા માંગશો આ પ્રશ્ન માટે ખાસ કરીને આમ જોવા જઈએ તો અત્યારે મારે દક્ષિણ ગુજરાત વિસ્તારમાં કપાસની ખેતી તો ઓછી કરવામાં આવે છે ખાસ કરીને આજુબાજુ વિસ્તારમાં ખેડૂતોની ખેતી કરવામાં આવે છે પણ ત્યાં જે કપાસની છે ને એ મોડી પાક ની જાતોનું વાવેતર કરવામાં આવે છે એટલે ભાગે અંદર કપાસ જે સૌરાષ્ટ્રમાં અત્યારે બીટી કપાસ પૂરો થવાની અવસ્થા નવેમ્બરમાં થશે ને પછી ખેડૂતભાઈઓ ઘઉં ની કે બીજા કોઈ પણ એના અનુકૂળ મુજબ પાકોની ખેતી કરતા જોવા મળે છે ત્યારે જયારે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાના જે વાગડ વિસ્તાર ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે

અને ખાસ કરીને અત્યારે આ જે વિસ્તારની અંદર ખેડૂતો કપાસની ખેતી કરે છે એ લોકોને હજી અવસ્થા શરૂઆત નથી થયેલી એટલે એ લોકોને લગભગ અત્યારે આ જે વરસાદ પડે છે એ કપાસની અંદર બહુ નુકસાન થવાની સંભાવના ઓછી રહેલી જોવા મળે છે ખાસ કરીને જ્યાં બોલ ફોર્મેશન આવી ગયું ઝીંડવા તૈયાર થઈ ગયા હોય અને કપાસ ઉતરવાની તૈયારી હોય ત્યાં ખેડૂતોને વધુ નુકસાન થતું

દર્શક મિત્રો હાલ આપણે આ કાર્યક્રમને સમાપ્તિ તરફ લઈ જઈએ આજે માત્ર આટલું જ ફરી મળીશું રજા આપશો નમસ્કાર